ગુડ મોર્નિંગ મિત્રો, આજના વિડીયોમાં હું તમારી સાથે લંડનમાં જે ઓફ લાઇસન્સ શોપ હોય છે, એટલે કે store હોય છે ને, એ સ્ટોરમાં અલગ અલગ કસ્ટમર દ્વારા કેવી રીતે દુકાનદાર સાથે scam કરવામાં આવે છે ને, આજના વિડીયોમાં હું તમારી સાથે છે ને એ બધા સ્કેમની વાત કરવાનો છું. ને આ બધા scam અમારી શોપમાં હકીકતમાં બની ચૂકેલા છે, એટલે જ હું તમારી સાથે શેર કરું છું. અને સાથે સાથે જેટલા બી લોકો ફ્યુચરમાં ઇન્ડિયાથી કોઈ બી વિદેશની કન્ટ્રીમાં જવાના હોય, UK, Australia, Canada કે પછી યુએસએ, એ લોકો આ વિડીયો ખાસ જોજો, કારણ કે તમે આ વસ્તુ જો સમજી જાઓ છો, આ સ્કેમરોને જો તમે સમજી જાઓ છો ને, તો મારા વાલા જો તમે ફ્યુચરમાં જઈને બિગિનિંગમાં કોઈ બી ઓફ લાઇસન્સમાં જોબ કરો છો કે કોઈ બી સ્ટોરમાં જોબ કરો છો કોઈ બી કન્ટ્રીમાં, તો તમે આ બધા સ્કેમથી બચી શકો છો. તો મિત્રો ચાલો આજે આ યુકેની શોપમાં કસ્ટમર દ્વારા, અમુક કસ્ટમર દ્વારા જે scam કરવામાં આવે છે ને, એનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો અને શીખવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો હવે આપણે આગળ વિડીયોમાં અમારી શોપમાં બનેલો સૌથી પહેલો scam, હવે આપણે એની વાત કરીશું. તો મિત્રો યુકેમાં આ scam છે ને એકદમ કોમન છે, કારણ કે યુકેમાં છે ને જ્યારે કોઈ બી કસ્ટમર આવે છે તો મોટાભાગના કસ્ટમર છે ને કાર્ડથી જ પે કરતા હોય છે. તો આ સ્કેમમાં એક લેડી અમારી શોપમાં આવે છે અને છે ને કાઉન્ટર પર એ સિગરેટની માગણી કરે છે. પછી હું જેને સિગરેટ સ્કેન કરીને આપું છું અને જ્યારે એની પાસે પેમેન્ટ લેવા માટે એની પાસે મશીન આગળ વધારું છું ને, ત્યારે એ શું કરે છે, એની પાસે જે કાર્ડ હોય છે ને એ કાર્ડ મશીન પર પેમેન્ટ માટે ટચ કરે છે. અને એ છે ને જ્યારે ટચ કરે ને કોઈ બી કસ્ટમર યુકેમાં કાર્ડનું પેમેન્ટ વખતે, તો એનું કાર્ડ અપ્રૂવ થતાં એટલે એ ટ્રાન્ઝેક્શન જતાં એટલીસ્ટ 2થી 5 સેકન્ડ જેવું ટાઈમ લાગે છે. હવે એ જેવી કસ્ટમર છે ને મશીન પર ટચ કરે છે ને, એટલે એ ટચ કરીને શું કરે છે, અમારું કાઉન્ટર છે ને બિલકુલ ડોરની બાજુમાં છે, એટલે ડોરથી બહાર નીકળી જાય છે, ધીમે રહીને શાંતિથી બહાર નીકળી જાય છે, 1-2 સેકન્ડ લાગે છે એને. હવે હું એ પરિસ્થિતિને હજુ સમજુ જ છું અને એને વેઇટ કરવાનું કહું છું ને, અને એટલામાં તો એનું કાર્ડ 2-5-5 સેકન્ડમાં જે પેલો પ્રોસેસ થતો એમાં ડિક્લાઇન આવે છે. ખાલી હું કાઉન્ટર પરથી ફરીને બીજી 2-1 સેકન્ડ મને બહાર જતા થાય છે, એટલામાં તો એ લેડી કઈ ગાયબ થઈ ગઈ છે ભગવાન જાણે, મને સારું એ મળી જ નહીં. પછી આખરે મેં કેમેરા રિવાઇન્ડ કર્યા અને પછી મને ખબર પડી કે લેડી એકચ્યુઅલી એના કાર્ડમાં બેલેન્સ હતું જ નહીં, જેને એવું ટચ કર્યું ને શોપમાંથી ધીમે રહીને તો નીકળી, અમારે જેવો ડોર ક્રોસ કર્યો એટલે એ જેવી ભાગી છે એવી ભાગી છે, અને આગળ કાર એની પાર્ક કરી હતી એમાં બેસીને પછી એ જતી રહી. તો આ સ્કેમમાં છે ને કસ્ટમર શું કરે, એમને ખબર જ હોય છે કે એમના કાર્ડમાં બેલેન્સ નથી, તો એ લોકો તો બી છે ને કોન્ટેક્ટ લેન્સ ટચ કરે છે, જેથી એ લોકો જેન્યુઅન લાગે. અને બહાર જો કદાચ એ લોકો પકડાઈ જાય, પકડાઈ જાય મીન્સ કે તમે બૂમ પાડો ને ઊભા રહી જાય, તો એ તમને એવું કહી દે કે ભાઈ મારા કાર્ડમાં બેલેન્સ નથી, કાં તો પછી કે હા કંઈ બેંકનો પ્રોબ્લેમ હશે, સોરી સોરી સોરી, એમ કંઈ બીજા કાર્ડથી આવીને પછી પે કરી દે. જો બચી ગયા તો બચી ગયા, નહીં તો પછી આપણો આ કેસમાં scam થઈ જાય છે.
તો મિત્રો, તમે ફ્યુચરમાં કોઈ કન્ટ્રીમાં જાઓ, વિદેશની કોઈ બી કન્ટ્રીમાં જાઓ, તો તમે આ સ્કેમથી કેવી રીતે બચી શકો? તો તમારે એટલું જ સાવધાની રાખવાની જરૂર છે. જ્યારે તમે કોઈ બી પ્રોડક્ટ સ્કેન કરો જે કાઉન્ટર પાછળની હોય છે, એ પ્રોડક્ટ તમે સ્કેન કરીને તમારો હાથ એની પર ઓલવેઝ રાખજો, કાં તો એને સાઈડ પર જ સ્કેન કરીને મૂકી દેજો અને જ્યારે પેમેન્ટ થ્રુ થાય ને ત્યારે જ એ કસ્ટમરને પાસ કરજો, તો તમે આ સ્કેમથી બચી શકશો. હવે આપણે આગળ વિડીયોમાં દુકાનમાં બનેલા બીજા સ્કેમની વાત કરીશું. તો મિત્રો, આ સ્કેમમાં છે ને હું થોડો સાવધાન રહ્યો ને તો આ સ્કેમને હું છે ને રોકી શક્યો. તો આમાં શું થાય છે, આ સ્કેમમાં એક કસ્ટમર શોપમાં આવે છે અને ચ્વિંગમ બાય કરે છે. હવે ચ્વિંગમ હોય છે 55 પેન્સની તે ટાઈમે, તો એ મને 55 પેન્સની ચ્વિંગમ બાય કરે છે અને પછી મને 20 પાઉન્ડની નોટ આપે છે. જેવી મને 20 પાઉન્ડની નોટ આપે છે એટલે હું એને જે બી હોય 19 પાઉન્ડને 45 પેન્સ ચેન્જ આપું. મારા માઇન્ડમાં હતું કે મેં એને 10 પાઉન્ડની નોટ આપી છે. તો અહીંયા કસ્ટમર શું કરે છે, જેવો જ હું એને ચેન્જ આપું છું ને તો મને થોડો ડિસ્ટ્રેક્ટ કરીને એ 10 પાઉન્ડની નોટ ખિસ્સામાં નાખી દે છે. હવે મને પછી મને કે તે મને તો ખાલી 5 પાઉન્ડને 45 પેન્સ જ ચેન્જ આપ્યું છે, અરે સોરી, 9 પાઉન્ડને 45 પેન્સ જ ચેન્જ આપ્યું છે, 10 પાઉન્ડ ચેન્જ નથી આપ્યું. ના, મેં કીધું તને મેં આપ્યું છે. પછી મેં એને કસ્ટમરને એવું કીધું કે થોડું વેઇટ કરવાનું કીધું. મેં ઊભો રહ્યો કે મેં કીધું કે હું છે ને હું કેમેરા રિવાઇન્ડ કરીને જોઈ લઉં કે મેં તને ચેન્જ આપ્યું છે કે નથી આપ્યું. અને જેવો જ કેમેરાનું માઉસ અડકું છું ને એ કસ્ટમર શું કહે ખબર, "Oh yeah, I found it, 10 pound note in my pocket." પણ જ્યારે હું કેમેરા રિવાઇન્ડ કરીને જોઉં છું ને મિત્રો, ત્યારે એ જેવું ચેન્જ આપું છું ને તરત જ એ 10 પાઉન્ડની નોટ છે ને ખિસ્સામાં મૂકી દે છે ને પેલું બીજું ચેન્જ મને હાથમાં બતાવે છે. તો મિત્રો, આ સ્કેમમાં હું થોડો સતર્ક રહ્યો ને એટલે લાઈક કે નહીં મેં કેમેરાની એક્ટિંગ કરી કે પછી કેમેરા જોઉં જોઉં ખાલી ખાલી કીધું, એમાં એ જે એક્ટિંગ કરીને એમાં જ મારું કામ થઈ ગયું, કારણ કે એને ખબર પડી ગઈ કે જો હું હજુ બી વાતને પકડી રાખીશ કે મને 10 પાઉન્ડ પાછા નથી આપ્યા, ચેન્જ નથી આપ્યું, તો હું કેમેરામાં પકડાઈ જઈશ. તો આ સ્કેમને હું થોડો સતર્ક રહ્યો ને તો મિત્રો હું રોકી શક્યો. હવે આપણે છે ને મારી દુકાનમાં બનેલા ત્રીજા સ્કેમની વાત કરીશું. તો આ સ્કેમમાં શું થાય છે, એક લેડી શોપમાં આવે છે ને કાઉન્ટર પાસે ઊભી ઊભી મારી સાથે એક બે પ્રોડક્ટ મને બતાવવાનું કહે છે ને એની પાછળ એક બીજો સાથે સાથે એક માણસ શોપમાં ઘૂસે છે. એ બી કસ્ટમર જ હોય છે અને ડિસન્ટ લાગતો હોય છે. તો જેવો જે કસ્ટમર શોપમાં ઘૂસે છે ને એટલે મારી એની પર અમુક વાર તો નજર પડે છે, પણ પેલી લેડી મને પાછળ છે ને મેડિસિન માગતી હોય છે ને તો એ મેડિસિન માગતી હોય ને તો મને થોડી ડિસ્ટ્રેક્ટ કરી દે છે અને આ બતાય, આ બતાય, પૂછે પછી કે આ મેડિસિન શાની છે, કેવી રીતે લેવાની. અને એમાં પેલો બીજો જે કસ્ટમર હતો ને એકચ્યુઅલમાં એની સાથે આવ્યો હતો, તે શું કરતો હતો, એની પાસે એટલું મોટું જેકેટ હતું ને તે શોપમાંથી એક એક વસ્તુ એ પોકેટમાં નાખતો ગયો. હવે જ્યારે એને થોડો ટાઈમ મને લાગ્યો ને એટલે મને થોડો ડાઉટ ગયો, એટલે મેં પેલા કસ્ટમર પરની નજર મારીને તે કસ્ટમર છે ને એકચ્યુઅલમાં વસ્તુ લઈને શોપ ખિસ્સામાં મૂકતો હતો, કારણ કે એનું જેકેટ જ એટલું મોટું હતું. પછી મેં એને બૂમ પાડી, મેં કીધું, "સ્ટોપ it, stop it." અને હજુ જેવો હું નીચે ઉતરીને જઉં છું ને એ કસ્ટમર ડોર આગળથી એટલો ફાસ્ટમાં ભાગે છે. હવે પેલી લેડી એની સાથે આવી હતી, એ બી અંદર હતી, પણ તે વખત મને નહોતી ખબર કે એની સાથે છે, જ્યારે એ સ્કેમ થયો તે વખતે.
પછી હવે પેલો બહાર ભાગ્યો, હું તો એની પાછળ ભાગી જ ના શકું, કારણ કે લેડી અંદર ઊભી હતી. જો બહાર જઉં તો અહીંયા કોઈક બીજું કરી નાખે. એટલે મને થોડો સ્કેમ તે વખત થોડો ડાઉટ તો ગયો જ કે કદાચ આ લેડીઝ એની સાથે છે, પણ હું શ્યોર નહોતો. પછી હું જ્યારે કેમેરા રિવાઇન્ડ કરું છું ને ત્યારે ખબર પડે છે કે એકચ્યુઅલમાં એ લેડી જ્યારે મારી સાથે બી વાત કરતી હોય ને તો એની નજર પેલા ભાઈ પર બી વારે વારે પડતી હોય છે. તો મિત્રો, ઘણીવાર આવું થાય છે કે એક બે જણા સાથે આવે, વન બાય વન, એક પછી એક, અને એ લોકો શું કરે, એક વ્યક્તિ તમને કાઉન્ટર પર ડિસ્ટ્રેક્ટ કરે અને બીજો વ્યક્તિ અંદર છે ને જે બી નાની મોટી વસ્તુ એને ચોરી કરવાની હોય એ ચોરી કરે. તો તે વખતે બી મારી સાથે સ્કેમ થઈ ગયો, પણ આ સ્કેમને હું રોકી ના શક્યો, કારણ કે તે વખત હું નવો નવો આવ્યો હતો અને મને કશું જ સમજાયું નહીં મારી સાથે જે થયું ને. પણ હા, એ સ્કેમ પરથી મને પછી શીખવા મળ્યું અને ઘણીવાર લોકોએ એ રીતે ટ્રાય કર્યો અને પછી એક સ્કેમને હું આગળ ફ્યુચરમાં રોકી શક્યો. પણ મિત્રો, પ્રશ્ન અહીંયા એવો છે કે તમે આ સ્કેમને કેવી રીતે રોકી શકો? તો મિત્રો, તમારે ખાલી જ્યારે ફ્યુચરમાં કોઈ બી કસ્ટમર, તમે કદાચ કોઈ ઓફ લાયસન્સ store માં કામ કરતા હોય, ફ્યુચરમાં કોઈ કસ્ટમર આવે અને કસ્ટમર બહુ ઝાઝી પ્રોડક્ટોની પૂછપરછ કરતો હોય ને, ત્યારે તમારે થોડું તમને એક હિન્ટ મળી જાય છે કે અહીંયા કંઈ ફિશી છે. કારણ કે વિદેશનો કસ્ટમર એટલો સ્માર્ટ છે ને કે એને શું બાય કરવું છે એને પહેલેથી જ ખબર હોય છે અને એની પાસે એકની જગ્યાએ બેથી બે કે ત્રણ ઓપ્શન હોય છે. એટલે કદાચ જો એક પ્રોડક્ટ કાં તો બે પ્રોડક્ટ વિશે પૂછે ને તો બહુ એ વસ્તુ નોર્મલ છે. પણ જો કોઈ વ્યક્તિ તમને વારે ઘડીએ અલગ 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 પ્રોડક્ટ વિશે પૂછતો હોય ને, તો ત્યાં તમે ફિશી છો ને તો ફિશી છે આ સમજી લેજો અને થોડા સાવધાન થઈ જજો. કારણ કે અહીંનો કસ્ટમર છે ને જેવો શોપમાં આવે છે ને એની પ્રોડક્ટ બાય કરીને વિધિન 1 મિનિટમાં તે શોપની બહાર 99% નીકળી જાય છે. મિત્રો, હવે આપણે છે ને મારી શોપમાં બનેલા ચોથા સ્કેમની વાત કરીશું. તો આ સ્કેમમાં કસ્ટમર શું કરે છે? પહેલાંમાં પહેલું તો એ છે ને હુડી પહેરીને આવે છે, એટલે એનો છે ને ફેસ કેમેરામાં કવર કેપ્ચર તમે નથી કરી શકતા. તો અહીંયા છે ને કસ્ટમર શું કરે, કાઉન્ટર પાછળ આવીને મોંઘામાં મોંઘી જે આલ્કોહોલની બોટલ હોય ને એની પ્રાઇસ પૂછે અને પ્રાઇસ પૂછ્યા પછી તમે જે બી પ્રાઇસ કહો ને એ આપવા માટે છે ને તૈયાર થઈ જાય. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ 150 પાઉન્ડની બોટલ લઈને તમે 200 પાઉન્ડ બી કહો ને તો એ તમને એની પ્રાઇસ આપવા માટે તૈયાર થઈ જાય. પણ એ શું કરે, એ તમારી પાસે એ જે બોટલ છે ને એ શું કહે તમને કે મને હાથમાં આપજો, મારે જોવી છે એ બોટલ ઓરિજિનલ તો છે કે નહીં. હવે તમે 200 પાઉન્ડ જો વ્યક્તિ ખર્ચતો હોય તો તમે એમ જ કહો ને કે અરે જે જેન્યુઅન વ્યક્તિ હશે ને. અને પાછો તમારી સામે એ શું કરે, ખિસ્સામાંથી ખાસી બધી નોટો કાઢશે અને ગણશે, 50-50ની નોટો કાઢશે કે 20-20ની નોટો કાઢશે. મારી સાથે જે થયેલું એમાં 50-50ની આટલી થોકી કાઢે છે અને તમારી સામે ગમે એટલે તમને એમ જ થાય કે એ કસ્ટમર આ વસ્તુ બાય કરશે. પણ એને જેવી હુડ પહેરી હતી ને એટલે હું થોડો સાવધાન થઈ ગયો. એટલે મેં એને એવું કીધું કે તું મને પહેલાં પેમેન્ટ કરી દે અને પછી હું તને બતાવું. તો પછી એ પેમેન્ટ કરવાનું જેવું મેં કીધું ને એને, તો કે હા હા, કરી દઉં છું ને પેમેન્ટ તો, એમાં શું છે, કરી દઉં છું, ઊભો રહે કે. પછી શું કરે છે, કેશ ખિસ્સામાં મૂકીને એક કાર્ડ પે કરે છે, કાર્ડથી પે કરે. હવે જેટલી વાર એ કાર્ડ પે કરે છે ને, કાર્ડ એનું ડિક્લાઇન આવે છે. એટલે એક કાર્ડ કરે છે, બે કાર્ડ કરે છે, ત્રણ કાર્ડ કરે છે અને ડિક્લાઇન આવે છે. તો મેં એને એવું કીધું તો you can pay by cash as well. તો કે no, I need a cash, કે મારે કેશની જરૂર છે. અને પછી એ માણસ છે ને શોપની બહાર નીકળી જાય છે કે હું I will come back again. અને જેવો શોપની બહાર નીકળે છે ને, માનો નહીં, એની સાથે કોઈક બીજો ઓલરેડી કારમાં દરવાજો ખુલ્લો જ હતો અને એ તૈયાર જ હતો, કારણ કે એ જેવો બહાર નીકળ્યો એટલે તરત જ એની પાછળ જોવા માટે બહાર નીકળ્યો, જેથી અમને અંદાજો આવ્યો કે ભાઈ સ્કેમર હતો કે નહોતો. અને હકીકતમાં એવું થયું, કારમાં બેઠો અને લઈ ને કાર લઈને ભાગી ગયો. તો મિત્રો, અહીંયા પણ હું થોડો સતર્ક રહ્યો ને તો હું આ સ્કેમને રોકી શક્યો, કારણ કે હું જો એ જેવી જ બોટલ જો મેં ઉપરથી ઉતારીને એને આપ્યો હોત ને, અને એ બોટલ હતી 160 પાઉન્ડની, જેવી જ એ બોટલ મેં એને ઉતારીને ખાલી ખાલી કાઉન્ટર પર પણ મૂકી હોત ને જોવા માટે, એ લઈને સીધો બહાર ભાગી જાત અને એ કારમાં બેસીને છૂમંતર થઈ જાત. તો મિત્રો, જોયું ને તમે કે વિદેશની શોપમાં કેવી રીતે કસ્ટમર દ્વારા સ્માર્ટલી દુકાનદાર સાથે લીગલી સ્કેમ કરવામાં આવે છે. કારણ કે એ લોકો જે સ્કેમ કરે છે ને, એને સ્કેમ કરવાની જે ટેકનિક હોય છે ને, એમાં એ લોકો એમની પાસે છે ને છટકવાની બારી હોય છે. જો એ પકડાય ને તો પણ એ સ્કેમમાં છે ને છટકી શકે. આમ તો મારી પાસે શોપમાં બનેલા બધા બહુ સ્કેમ છે બીજા બધા પણ, એ પણ હું છે ને ફ્યુચરમાં તમારી સાથે શેર કરીશ, પણ નહીં તો, કારણ કે આ વિડીયોમાં ઓલરેડી ખાસો લાંબો થઈ ગયો છે અને જો વધારે સ્કેમ હું તમારી સાથે શેર કરીશ આ વિડીયોમાં તો આ વિડીયો વધારે લાંબો થઈ જશે અને પછી મજા નહીં આવે. તો મિત્રો, ફરી પાછો હું તમારી માટે છે ને જે બી શોપના સ્કેમને લગતા છે કે પછી UK માં બનતા અલગ અલગ પ્રકારના સ્કેમ છે, એનો વિડીયો હું તમારી માટે છે ને હું હંમેશા તમારી માટે હું તમને લોકોને જાગૃત કરવા માટે હું બનાવતો રહીશ. અને જે લોકો ફ્યુચરમાં કોઈ બી વિદેશની કન્ટ્રીમાં જાય છે, જે નવા લોકો હોય છે, એમના માટે તો મારી ચેનલ છે ને સાચું કહું બહુ જ ઉપયોગી સાબિત થશે, જો તમે મારી ચેનલમાં જોડેલા રહેશો તો. કારણ કે હું છે ને જે લોકો બિગિનર હોય છે, જે વિદેશમાં ફ્રેશ લોકો જાય છે ને, જે નવા નવા લોકો હોય છે, બસ એમની માટે જ અવેરનેસના વિડીયો હું બનાવતો રહું છું. તો મિત્રો, જો તમને મારો આજનો પણ આ UK ની શોપમાં બનતા અલગ અલગ સ્કેમનો વિડીયો જો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને જો ફ્યુચરમાં તમારે કોઈ બી સગા સંબંધી, ફ્રેન્ડ્સ, ફેમિલી કોઈ પણ આવવાનું હોય ને, તો એમની સાથે આ સ્કેમનો વિડીયો જરૂરથી શેર કરજો. અને મારા પાછળ એટલે મીન્સ મારા પેજમાં થોડા નીચે જઈને જોજો, બધા બહુ સ્કેમના વિડીયોઝ છે, એ વિડીયો પણ જોજો અને શક્ય હોય તો એને પણ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો. હવે પાછા આપણે લંડનની જાણકારીવાળા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.